તો આ સાથે રાજ્યમાં વરસાદના લઈને અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. ઓગણત્રીસ જુલાઈથી ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડશે તેવું કહ્યું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. વડોદરાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં ભારે વરસાદ પડશે. ત્રણથી સાત જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, અરવલ્લી અને લગભગ પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ ત્રણથી સાત જુલાઈમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહેસાણાના ભાગો, સમી હારીજ સમી હારીજના ભાગો, બનાસકાંઠાના ભાગો અને લગભગ અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાના ભાગો, તેમજ મહીસાગરના ભાગો, ખંભાતના ભાગો આ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તદુપરાંત તારીખ નવથી પંદરમાં પણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
એટલે કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે અંબાલાલ પટેલે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ત્રણ જુલાઈથી સાત જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. જો કે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેશે. વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને ભારે વરસાદ રહેશે. કચ્છમાં, સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ રહેશે. કેટલાક સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે, કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થવાની પણ સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મહત્વનું છે કે ઓગણત્રીસ જુલાઈથી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે. એટલે હવે આગામી સાત દિવસ માટે સાર્વત્રિક ગુજરાતમાં વરસાદ પડવાનો છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. વડોદરાના કેટલાક ભાગોમાં વરસાદ રહેશે.